નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વહીવટી વોર્ડ 6 અક્ષરચોક vmc સેન્ટરના કર્મચારી નામ ખોડભાઈ ઉર્ફે ખેમદાસજી સાહેબ આજરોજ રિટાયર તેમજ નોકરીમાંથી નિવૃત્ત થતા હોય ત્યારે માન સન્માન આપી કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. બધાએ મળીને કાર્યક્રમ રાખ્યો હતો, જેમાં સામાજિક કાર્યકર મહેમાનો પધાર્યા હતા તેમજ વોર્ડના સાહેબ દ્વારા કાર્યક્રમને ખૂબ ખુશીથી યોજવામાં આવ્યો હતો.
એ બદલ દરેક સાહેબોને કંઈક લાગણી મહત્વ નહીં છે. વ્હાઇટ કોલર સાહેબ અને માન્ય અમારા પ્રદીપભાઈ જેઠવા સાહેબ તેઓ અને સાથે સાથે રાહુલ.
રાહુલ સાહેબ.